વડોદરાના રાવપુરા ટાવર ચાર રસ્તા નજીક આવેલ મેડિકલ સ્ટોર એરોયમાં ભીષણ આગ લાગતા તંત્ર દોડતું થયું હતું. વડોદરાના મુખ્ય માર્ગ કહેવાતા રાવપુરા રોડ પર આવેલ જૂની અને જાણીતી મેડિકલની દુકાન એટલે એરોય એન્ડ કંપનીમાં ફરી એક વખત આગનો બનાવ બનવા પામ્યો હતો. આગનો બનાવ બનતાની સાથે જ વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી. ઘટનાની જાણ ફાયર બ્રિગેડને થતાની સાથે જ ફાયર બ્રિગેડના લાશ્કરો સ્થળ પર પહોંચ્યા હતા. તેઓની સાથે પોલીસ વિભાગ તેમજ એમજીવીસીએલની ટીમ પણ સ્થળ ઉપર હાજર હતી. ફાયર બ્રિગેડના લાશ્કરો દ્વારા પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે સ્થાનિક સૂત્રો દ્વારા ફાયર વિભાગને જાણ થતાં ઉપર ફસેલા બે માણસોને પણ રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જો જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેથી ફાયર વિભાગના લાશ્કરો સામે પણ એક મોટો પડકાર ઊભો થયો હતો. પાણીનો મારો ચલાવવાની સાથે જ મેડિકલ સ્ટોરના શટર તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઇલેક્ટ્રિક કટર સાથે શટર તોડવાની પ્રક્રિયા હાથ ધરાતા શટરને દૂર કરીને ફાયર વિભાગના લાશ્કરો પાણી મારવાની પ્રક્રિયા વેગવંતી બનાવી હતી, જ્યાં ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવવા ફાયર વિભાગના લાશ્કરોને સફળતા મળી હતી. દુકાનની અંદરનો સમગ્ર સામાન બળીને ખાખ થઈ ગયો હતો. બનાવની જાણ થતાની સાથે જ બાજુની દુકાનના વેપારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા. આ બનાવમાં કોઈ પણ જાનહાનિ થઈ નથી, જ્યારે બે લોકોને ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ફાયર વિભાગની સરાહનીય કામગીરીને પગલે લોકોએ તેને બિરદાવી હતી. નોંધનીય છે કે આ મેડિકલ સ્ટોરમાં 2 માસ અગાઉ જ આગનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં સમગ્ર સામાન બળીને ખાખ થઈ ગયો હતો.
અમે 12:30 દુકાન હજુ તો બંધ કરીને 1 વાગે અમારા માણસ ઉપર ઊંઘે છે, એને જણાવ્યું કે ભાઈ, આવી રીતે ફરીથી ધુમાડા આવે છે ને ફાયર બ્રિગેડવાળાને બોલાવ્યા છે. એટલે એ લોકો માણસ ઉપર રહેતો હતો અને એનો રસ્તો અલગ છે પાછળથી જવાનો. જે માણસે તાળું બંધ કરીને એના પોતાના ઘરે ગયો હતો. હવે એ માણસે તરત બોલાવ્યો ત્યાં સુધી એમને શટર તોડી દીધેલું, પાછળનું ચાવી અમે જ આપી.
દાંડિયા બજારની એકલી ટીમ અત્યારે કામે લાગેલ હતી અને ચાર વાહનો અને 20 જેટલા ફાયરમેન કામે લાગ્યા હતા.
ચારથી વધુ બંબા બોલાવવામાં આવેલા.
આ પાણીની જરૂરિયાત હોય જેથી બોલાવીને કામગીરી પૂર્ણ કરેલ છે. અત્યારે અડધો કલાકથી 45 મિનિટનો સમય લાગ્યો છે, પણ આગ અત્યારે સંપૂર્ણ કાબૂમાં છે.
કેટલી જહેમત કરવી પડી? આગનું કારણ શું અત્યારે જાણવા મળ્યું?
આગનું કારણ હજુ પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું નથી, એ તપાસની બાદ.
કોઈ જાનહાની કે છે? કોઈ રેસ્ક્યુ કરવામાં?
ના, બે માણસોને રેસ્ક્યુ કરીને બહાર કાઢ્યા છે. અમારા જે ફાયરના જે રેગ્યુલર હોસ પાઇપને નોઝલની મદદથી જ અમે ફાયર ફાઇટિંગ રેગ્યુલર કરીને વેન્ટિલેશન કર્યા બાદ અત્યારે કુલિંગ પ્રક્રિયા ચાલુ છે.